જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મહિન્દ્રા 215 ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ મિની ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ટ્રેક્ટર ઓજારના સેટ સાથે આખો સેટ વેચવાનો છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, તેથી મારા આવા વાહન અંગેના વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મહિન્દ્રા 215 ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત તમને કરું તો 2021ના મોડલનું આ મિની ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત 3,15,000 રાખેલી છે, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ટ્રેક્ટરના માલિક દ્વારા જણાવવામાં આવે છે. ઓજારના સેટ સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ઓજારમાં ટ્રોલી, દાંતી, રાપ, ટ્રેક્ટર આ દેવાનું છે. 3,15,000માં આ આખો સેટ વેચવાનો છે. આ ટ્રેક્ટર ફક્ત ને ફક્ત સાવ ઓછી કલાક એટલે 547 કલાક જ ચાલેલું છે. ટ્રેક્ટર સાવ ઓછું ચાલ્યું છે. કંપની કલર છે, ટીપટોપ કન્ડિશન, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. શોરૂમ કન્ડિશન, ન્યૂ કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ટ્રેક્ટરના ટાયર પણ નવા જ ટાયર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. સીટ છત્રી પણ નવા છે. આ ટ્રેક્ટરના માલિક જણાવે છે કે બેટરી પણ નવી જ છે એવું કહે છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને વછરાજ ટ્રેક્ટર, ખીજદડ, રાણા કંદોરણા, પોરબંદર પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 9510752226 આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આ ટ્રેક્ટર વિશેની માહિતી આપેલી છે, તમે ત્યાંથી વધુ માહિતી મેળવી શકો છો. તમે જ્યારે પણ આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ ત્યારે તમારે આ ટ્રેક્ટરના માલિકને ફોન કરી તેના સાથે વાતચીત કરી જવું, કારણ કે જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ધક્કો ન થાય એટલે તમારે ફોન કરીને જવું. બાકી તમે વિડીયોની કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે.